અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી ખબર ત્યાં સુધી તમે દસ ટકા સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી તો તમારે પાંચસો પાંચસો ના મફત ના લેવા પડે છે અને પાંચસો પાંચસો ના મફત ના તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવી તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા મારા બાપનું છે સાલા લુખાઓ ગાડીઓ લઈ લઈને નીકળી પડોસ જે સલાહ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને હેરાન કરવાનો ધંધો કરો સલા લુખાવો એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હ ઘટના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ લઈ જ જતા બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ એમ કે તું બહુ દાદાગીરી કરે અને ફોન કરે એટલે ફોન કરે એટલે કંટ્રોલ રૂમ ની કોઈ જરૂર સ્ટેશન હું લુખા જ કહે પોલીસ વાળા ના કહેવાય લુખા કહેવાય લુખા સુત્રો કહેવાય ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે

તો પછી પોલીસની નોકરી મૂકી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના હોય તો નોકરું દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો રાખ્યો છે સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉતરાયણનો સોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુર મોઘરા પોલીસ નું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલા કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કંઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમ માં ફોન કરે તો અડધી એવી ધમકી મારો છો વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ લેજે સાલો સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ઠેકી દઈએ એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એ કઈને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કે સલાહ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય અને તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું સલાહ હોમ મિનિસ્ટ્રીમાંથી કંઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના નંદા નાચ ચાલે છે અત્યારે સિટી ની અંદર કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થવાનું ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહેર જનતાને પકડીને મારે છે લુખ્ખાજીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલલેન્સનું એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસ વાળાનો મૃત્યુ આવી મારી પાસે ફિકી લઈ ગયો અને બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવી મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી છતાં મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો મેં કીધું એ ભાઈ ન નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ વાળ પકડી ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટોનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એને કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમે કોઈ પીતા નથી તમારે વિકલાંગતા છે ને હા હું અપંગ છું છતાં મને રોડ જાહેરમાં જ માર્યો તો બરાબર છે અને તમારી પાસેથી થી લઈ જાય છે આ વખત હા સાત લઈ ગયા રાતે પીસીઆર આવ્યા હતા બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી ઓકે અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાફા છપાટુ બહુ મારી વાળ કપડે મારો પછી ગાઉ દીધી

તે એને જણાવજો કે પહેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હર કોઈ એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એપિડન્સ આપવા શું નામ આપનું આપણું નામ જણાવો ઓકે તમે જે મને નોટિસ આપવા આવ્યો છો એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો એકતાલીસ અ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર તો એફઆઈઆર પહેલાં એકતાલીસ અ સીઆરપીસીની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલાં સાંભળો સાંભળો સી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પેલા તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે આ કોણે મોકલ્યા છે પીઆઈસી મોકલ્યા છે ને તો પીઆઈસી ને પેલા જણાવો કે પેલા મારી સામે ગુનો નોંધે બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇસ્યુ કરજો એટલે નોટિસ ઓફ એપિડિયન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ તૂછલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હા લિયો લઈ લો ચાલો બરાબર તે એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ના વાંચો એ સરકો એક વાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિડિયન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ હો અને હવે જો પુરાવા આઈપા છે ને સંદર્ભે તપાસ પણ કરજો જનતા સાથે એક ટપરી એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો એમ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખા જ કહેવાય એને પોલીસ કર્મચારી ના કહી શકાય જ્યાં સાચું છે એને સાચું અને ખોટું છે એને હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને આપેલી છે તો મારી આ આઝાદીને છીનવવા વાળા તમે કોણ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા ન મૂકીએ ને એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ પોલીસ મને જે નોટિસ આપવા આવી હતી એ નોટિસ આપણે સ્વીકારી નહીં એટલે એ સેમ નોટિસ આપણને પોસ્ટ દ્વારા મોકલાવેલ છે હવે આ નોટિસની અંદર શું છે ને એ હું આપણે સૌને જણાવવા માગું છું આ નોટિસમાં એવું છે કે જે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી હોય ત્યાંથી નિર્દેશ જારી થયા છે કે આ સમગ્ર ઘટના બાબતે શું હકીકત છે એ માહિતી મોકલો એટલે એ બાબતે સરખાણા પીઆઈ દ્વારા મને ત્રણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે બધા પુરાવા માંગ્યા છે મારી પાસે અલગ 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 પ્રકારના પહેલો પુરાવા મારી પાસે એવા માંગવામાં આવ્યા છે કે પોલીસ એ પાંચસો પાંચસોના ફિરકા ઉઘરાવે છે એ બાબતનો પુરાવા રજૂ કરો કોની મારફતે મંગાવે છે ક્યારે મંગાવે છે તો પુરાવા હોય ને ત્યારે જ અમે કંઈ બોલ્યા હોય એ પુરાવા તો હું રજૂ કરું જ છું અને પુરાવા તો શું આખી દુનિયા જાણે છે કે પોલીસ ક્યારે શું મફતમાં લે છે તકલીફ એ પડે છે કે કોઈ બોલતું નથી અને હું બોલું છું એ કોઈને ગમતું નથી વસ્તુ એ છે કે તમને મફતમાં લેવામાં શરમ નથી આવતી પણ જો કોઈ એવું કહે કે મફતમાં લીધું તો તમને શરમ આવે છે પુરાવા રજૂ કર્યા છે અને માંગ્યા છે ને એટલે એક કોમ્પ્લિમેન્ટરી બોનસમાં એક વધારે એવિડન્સ આપું છું જેમાં ભાગલચાલ રસ્તા ખાતે પીસીઆર વાન એ પતંગના તમામ સ્ટોલ પાસેથી પતંગો પીસીઆરમાં મુકાવે છે પીસીઆર કહેવાય છે તો ઇમરજન્સી વ્હીકલ જેનું કામ કંટ્રોલ રૂમના દાયરામાં રહી અને ગુનાખોરી નાચવાનું કામ છે જેમનો ડ્રાઈવર એ પીસીઆરમાંથી ઉતરી પણ ના શકે જો ઉતરવું હોય તો બીજા કોઈને મૂકવું પડે એટલું મોટું એને ઇમરજન્સીનું કામ સોંપવામાં આવ્યું છે પણ એ તમામ કામ સાઈડમાં રાખી અને પીસીઆર વાન એ ફિરકા અને પતંગની ઉઘરાણી કરવા નીકળી પડે ને ત્યારે અમને દુઃખ પણ થાય અને હવે જો પુરાવા આપ્યા છે ને તો આ સંદર્ભે તપાસ પણ કરજો કે આ ફિરકા અને આ પતંગ એ પીસીઆર ને ઉઘરાણી કરવા નીકળવાની કેમ જરૂર પડી હતી બીજો અને ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે જે ટૂંકમાં સમજાવું એ પ્રકારનો છે કે પોલીસ સ્ટેશનની અંદર દારૂ પીવડાવવામાં આવે અને ખોટા દારૂના કેસ કરવામાં આવે એવા તમામ પુરાવા રજૂ કરવા વિનંતી આ તો એક એવી વાત થઈ ગઈ મને એક ગીત છે તમે મને શું કરવા પૂછી રહ્યા છો જ્યારે તમે જેને માર્યો છે એ વ્યક્તિને તમે પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા ત્યાંથી લઈને એને તમે પોલીસ સ્ટેશનમાંથી છોડ્યો ત્યાં સુધીના સીસીટીવી કેમેરા આ તપાસના કામે રજૂ કર દો દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી જશે કે દારૂ પીવડાવ્યો છે માર્યો છે કે નહીં પણ તકલીફ ક્યાં પડે છે ભલે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા ન મૂકીએ ને એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ આપણે તકલીફ ત્યાં પડે છે કે ઉલટા ચોર કોતવાલકો ડાટે તમારે તમારી અંદર મનોમંથન નથી કરવું અને ઉપરથી પછી આવા પુરાવા આપો પુરાવા આપો પુરાવાની ક્યાં જરૂર છે તમે પુરાવા જાતે મેળવી લો ને તમે પોલીસ સ્ટેશનમાં શું કરો છો તમને તો ખ્યાલ જ હોય ને તો મારી એક નમ્ર વિનંતી છે પીએસીને કે આપ શ્રી ખુદ જ આના સીસીટીવી કેમેરા ગાઢો પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણાના આ અરજીમાં તપાસના કામે રજૂ કરો અને બીજી એક વિનંતી છે કે એ જે સીસીટીવી કેમેરા છે ને એને રિટર્ન જપ્ત કરીને સાચવીને રાખ દેજો કોર્ટમાં જ્યારે ન્યાયિક કાર્યવાહીમાં અમારે જરૂર પડશે ને ત્યારે અમે મંગાવીશું ત્યારે તમારે લાવવા પડશે એટલે એને એક રિટર્ન કરીને પણ રાખજો અને આ વિડિયો વાયરલ થયા અને પછી અનેક ગણા તર્ક વિતર્કો ચાલુ થઈ ગયા છે જે બાબતે પણ મારે થોડીક વાત કરવી છે કે એક એવા મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ જે મંદ બુદ્ધિ કહેવાય કે શું કહેવાય મની પાસે શબ્દો નથી કે ભાઈ મેહુલ બોગરા છે એ પોલીસને લુખાઓ કહે છે આમ કહે છે તેમ કહે છે અરે ભાઈ એ વિડિયો તમે હજી દસ વાર જોઈ લો હું સ્પેસિફિકલી એવું બોલું છું કે સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખાઓ આવે છે અને એ શું કરવા બોલું છું એના ઉપર તમે ગોર કરો છો નહીં ખાલી વાતો જ કરો છો જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી કર્મચારી એટલે રસ્તા ઉપર યુનિફોર્મ વગર આવી જાય અને જાહેર જનતા સાથે એક છીછોરો એક ટપરી એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો હોય એમ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખા જ કહેવાય એને પોલીસ કર્મચારી ના કહી શકાય નાનપણથી પોલીસની છબી અમારા મનની અંદર રક્ષક છબી આવા અમુક પોલીસ કર્મચારીઓ એ કલંકિત કરી રહ્યા હોય ને ત્યારે બોલવું પડે બાકી ઘણા પોલીસ કર્મચારીઓ છે જે ઈમાનદાર છે અને આ બધી માહિતી અમને કોણ આપે છે ક્યાં શું થાય છે ક્યાં હપ્તા લેવાય છે એ તમામ ઈમાનદાર પોલીસ કર્મચારીઓ છે જે ડિસિપ્લિનના દાયરામાં રહી છે લોકોની સુરક્ષા કરે છે અને બેમાનીની માહિતી અમને અમારા સુધી પહોંચાડે છે તો એ તમામ પોલીસ કર્મચારીઓને સેલ્યુટ છે પણ જે બેમાનો છે જે ભ્રષ્ટાચારીઓ છે જે જાહેર જનતા સાથે મનમાની કરે છે ગાળાગાળી કરે છે મારપીટ કરે છે એમને તો લુખા જ કહેવાય મારી પરિભાષામાં એમને પોલીસ કર્મચારીઓ ના કહેવાય ને એમનાથી નોકરી ના થતી હોય ને તો એમને છોડી જ દેવી જોઈએ અને વિરોધ કરવાનો તો ભાઈ જે તમામને અધિકાર છે એમાં મને કંઈ વાંધો નથી તમારે મારી વિશે જે વિરોધ કરવો હોય એ વિરોધ કરી શકો અને આ નોટિસમાં જે આ પ્રશ્નો છે ને એ જોઈને મને વિચાર આવે કે ભારતની બંધારણની ધારા ઓગણીસ એક એ મને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે જ્યાં સાચું છે સાચું અને ખોટું છે હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને આપેલી છે તો મારી આ આઝાદીને છીનવાવાળા તમે કોણ છો તમે કઈ રીતે મને એવું કહી શકો કે તમે આમ કેમ બોલ્યા ને તમે કે તેમ કેમ બોલ્યા જે વ્યક્તિ ખોટું કરે છે જાહેર જનતા ઉપર દમન કરે છે એના વિશે બોલવું એ કે ગુનો છે એ ક્યારેય ગુનો ના બને મારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે જે હું વાપરું છું અને વાપરીશ જાહેર જનતા ઉપર જયારે પણ દમન થશે ને ત્યારે એનો અવાજ મેહુલ બોગરા બનશે અને એનો અવાજ જે મંજિલ સુધી પહોંચાડવાનો છે ને આ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડશે અને એમાં એક્શન પણ લેવાશે અને એમાં ન્યાયિક કાર્યવાહી પણ કરાવીશું જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ